કપાસનું વાવેતર કરનાર ખેડૂતોને ક્વિન્ટલ દીઠ 1500 રૂપિયાની સબસિડી આપવા માટે the Sonsak Group Cooperative Cotton Sale Society દ્વારા ગુજરાતના સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે આ વર્ષે ગુજરાત રાજ્યમાં માવઠું થવાના કારણે કૃષિ પાકોને ભારે નુકસાનની અસર થઈ છે. કપાસના ખેતી પાકોની વાત કરીએ તો હાલમાં સમગ્ર ગુજરાતમાં કપાસના ભાવો કેન્દ્ર સરકારના ટેકાના ભાવોથી પણ નીચે વેપારીઓ દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે. આને કારણે ખેડૂતો ખૂબ જ નુકસાન સહન કરી રહ્યા છે. તો સરકારને વિનંતી છે કે CCI, Cotton Corporation of India મારફત સમગ્ર ગુજરાત રાજ્યમાં ખરીદી કેન્દ્રોની તાકીદે શરૂઆત થાય, તેમજ રાજ્ય સરકાર દ્વારા ક્વિન્ટલ દીઠ રૂપિયા 1500 બોનસ જાહેર કરવામાં આવે તો કપાસના ખેડૂતો કપરા સમયમાં પોતાના પરિવારને ટકાવી શકે એમ છે. ગયા વર્ષમાં ક્વિન્ટલ દીઠ રૂપિયા 8000થી વધુ ખરીદી ભાવો ખેડૂતોને મળ્યા હતા, પરંતુ આ વર્ષે ખેડૂતોને રૂપિયા 6000થી 6500 સુધીના જ ભાવો મળી રહ્યા છે, જે પરિવારના ભરણ પોષણ માટે ખૂબ જ ઓછા છે. The Sonsak Group Cooperative Cotton Sale સોસાયટીના પ્રમુખ જયેશ દેલાડે કહ્યું હતું કે હાલ કપાસના ભાવો ટેકાના ભાવ કરતાં પણ નીચા મળી રહ્યા છે, જેથી ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આવા સમયે ખેડૂતોને સહાયરૂપ થવા માટે ગુજરાત સરકારે સીસીઆઈ કેન્દ્રો ખોલવા જોઈએ અને ખેડૂતને ક્વિન્ટલ દીઠ 1500 રૂપિયા સબસિડી જાહેર કરવી જોઈએ.